સમાચારમાં વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાની દક્ષિણ વન વિભાગ કચેરીમાં પુત્રની જગ્યા પર નિવૃત્ત પિતા ફરજ બજાવે છે. જી હા, વલસાડ જિલ્લાના દક્ષિણ વન વિભાગ કચેરીમાં એકાઉન્ટન્ટ જેવી સેન્સિટિવ જગ્યા પર હિસાબી શાખામાં એક રિટાયર કર્મચારી ફરજ બજાવી રહ્યા છે, જ્યારે એ વન વિભાગે આ કર્મચારીને કોઈ બહાને ઓફિસમાં આવવાનો મોહ છૂટતો નથી. ડીએફઓ ઓફિસના બીજા કર્મચારીને પૂછવામાં આવ્યું ત્યારે આજ રોજ રજા પર હોય તેવું જાણવા મળ્યું છે, જે સરકારી હિસાબી શાખામાં નિમણૂક પત્ર વગર કામ કરી રહ્યા છે. જાહેર જનતાના બોલ એવા પણ સાંભળવા મળ્યા છે કે જ્યારે કે સરકારી ઓફિસમાં સરકારી અધિકારી શું જોઈ રહ્યા છે તેવું ચર્ચાઈ રહ્યું છે. આ ઓફિસમાં કોઈ એકાઉન્ટન્ટ નથી કે રિટાયર કર્મચારીને આવવું પડે, કે પછી મિલીભગત કરી બેઠા છે. લોકચર્ચામાં એવું પણ સાંભળવામાં આવી રહ્યું છે કે શું સરકાર અને તપાસ કરશે? આ બધું ડીએફઓ જાણવા છતાં અજાણ કે પછી સાહેબને આ કર્મચારી વગર ફાવતું નથી એવું લોકમુખે પણ ચર્ચાઈ રહ્યું છે. આ કર્મચારી કોણ વાંચતા રહો અને જોતા રહો તેવું જોવા મળી રહ્યું છે.